કે આગળ બધા શોક્ડ થઈ જવાના છે, કેમ કે મને કીધું તો ફોન કરજે એમ, ને હું ડાયરેક્ટ પૂગું છું એટલા માટે. એક નંબર વાતાવરણ છે, બધી બાજુ ફરતી બાજુ એકદમ લીલું છમ. અને આ મમ્મી આવી ગયા. મમ્મી, જય Shri Krishna.
જય Shri Krishna.
Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું આજે એક નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજે તો બ્લોગ છે ને કેટલા 6:45 વાગ્યામાં ચાલુ કરી દીધો છે, કેમ કે મેં તમને કાલના બ્લોગમાં વાત કરી હતી કે આપણે જવાનું છે બાર ગામ, એટલા માટે શું કે મેં રિવીલ નહોતું કર્યું કે હું ક્યાં જાઉં છું. તો કંઈ નહીં, હવે છે ને તૈયાર થઈ ગઈ છું. બેગ પણ થોડો ઘણો અત્યારે ભર્યો, થોડો ઘણો રાત્રે ભર્યો ને એવું બધું હતું. તો કંઈ નહીં, હાલો હવે છે ને રાજ શું કરવાનું છે, હવે જવાનું છે કે?
જવાનું છે, દાદાને મૂકી જાઓ.
હા, રાજ મને મૂકવા આવે છે, અહીંયા બેહાડવા આવે છે બસમાં.
હા, હું એક બે દિવસ પછી.
કાંઈ નહીં, તમારે હવે આપણે 2 દિવસ પછી મળ્યા.
હા.
તો એમાં એવું છે, હું જાઉં છું ગામડે, કેમ કે આપણે શું કરવા જઈએ છીએ અહીંયા હમણાં આવતા રહો, નહીં દેખાતો.
હા, દેખાતા. તો પાયસમ છે લોહીમાં પાછળ, એટલે જવું પડે એમ છે.
હા હા હા,
બધું હોય ને પાયસમનું બધું એટલે.
પાંચમ ને સાતમ ને હોય ને, તમને બધાને ખબર જ છે કે હમણાં અમારા ઘરમાં બધું થઈ ગયું હતું, તો બસ સવા મહિનો જેવું થયું છે, તો એટલા માટે બધું રાખ્યું છે.
હા.
તો હું 2 દિવસ વહેલી જાઉં છું, કેમ કે ત્યાં કંઈ નાના મોટા બધા કામકાજ હોય તો હું મમ્મીને હેલ્પ કરાવું એમ, એટલા માટે.
હમ.
એ તો ના પાડતા હતા મને કે બે ભેગા આવજો, એ કે બધું મેં કરી નાખ્યું છે. મેં કીધું ના ના, મેં કીધું હું આવી જાઉં, એટલે હું 2 દી વહેલી જાઉં છું, રાત 2 દિવસ પછી આવશે. તો કંઈ નહીં, આજે અત્યારે છે મને અહીંયા બસમાં બેહાડી જાય અને આપણે જવાનું છે ઘરે મસ્ત. પછી ઘરના 2 દિવસના બ્લોગ આવશે, ફૂલ ફેમિલી આવે હો.
હા,
તો કંઈ નહીં, હાલો તો મૂકી જાઉં.
અત્યારે વાતાવરણ એક નંબર છે ગામડાનું.
હા, વાતાવરણ એ મસ્ત છે. કંઈ નહીં, તો હાલો નીકળીએ. રેડી?
સારું હાલો.
તો હું છે ને મારા ગામમાં, મારા સસરાના ગામમાં કારેજમાં પૂગી ગઈ ને અહીંયા સુધી રિક્ષા મને જો કે ઘરેથી ફોન આવતા હતા ખરેડા પૂગી ને એટલે અમને ફોન કરજે, પણ મેં કોઈને ફોન નથી કર્યો, કેમ કે મને અહીંયા સુધીની રિક્ષા મળી ગઈ હતી. ને બસ હવે ઘરે હાલીને જાઉં છું ને વરસાદ ચાલુ થયો છે. જો બાકી કેમ હે અમારા ઘરનો રસ્તો બસ જો અહીંયા દેખાય ને ગાડી ત્યાં સાઈડમાં જાય ને ત્યાં અમારું ઘર આવે છે. મસ્ત નજારો છે. અને શું કહેવાય કે આગળ બધા શોક્ડ થઈ જવાના છે, કેમ કે મને કીધું તો ફોન કરજે એમ, ને હું ડાયરેક્ટ પૂગું છું એટલા માટે. તો કઈ ને વરસાદ આવવા માંડ્યો, મારા મોબાઈલ પર રહે તો ફટાફટ આપણે ઘરે ભાગીએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો હાલો યુટ્યુબ ફેમિલી, ખાવા મસ્ત છે ને ભીંડાનું શાક છે, ઘરના ભીંડા છે હો, છાશ છે ખાટી ખાટી, બાજરાના રોટલા અને આ ગોળ ટોસ છે ને મને શું કહેવાય કે મળી ગયો, રૂમમાં પેકેટ પડ્યું હતું. તો બસ પછી છે ને મેં ચા બનવાની વાટ ન જોઈ. મેં કીધું અત્યારે બપોરે જ મેં જોયો ને તો મને બહુ મન થયું કે હાલો ગોળ ટોસ, કેટલા ટાઈમ પછી ગોળ ટોસ હાથમાં આવ્યો છે તો ખાઈ લઈએ. અને બસ ઘરે આવી, હાથ મોઢું ધોયા, થોડીક વાર બેઠી અને મારા સાસુ છે ને એ ગયા છે વાડીએ, તો બસ હવે થોડીક વારમાં આવવા જોઈએ. તો આ છે ને રસોઈ એ જ બનાવીને ગયા, એટલે હવે બસ આપણે એના હાથની રસોઈ અત્યારે ખાઈ લઈએ. બાકી હાંજે તો હું બનાવી, કંઈ વાંધો નહીં, પણ હવે ઈ ક્યારે આવે એ મને ખબર નથી, કેમ કે વાડીએ ગયા છે એ અને ઘરમાં જે એક બે જણા છે એ બધા હુતા છે. કેમ કે અત્યારે કેટલા વાગ્યા ખબર છે? 1:30 વાગ્યા. હું 1:30 વાગે ઘેરે પૂગી, સવારે 7 વાગે નીકળી હતી ત્યારની વાત છે. તો કંઈ નહીં, હાલો પાછું હું રસ્તામાં વરસાદ ચાલુ ને ચાલુ છે અને બસમાં ને મને હરખો બ્લોગ કરવાનો હોય ટાઈમ મળ્યો નથી, કેમ કે પછી બધાય હોય ને તો કાંઈ મેળ આવ્યો નહીં. કેશોદ ઉતરીને ત્યાં એટલો વરસાદ ચાલુ હતો ને કચકાણ કચકાણ હતો, બસ મને તરત જ છે ને ઇકો ગાડી મળી ગઈ. તો ત્યાં હું તને બ્લોગ કન્ટિન્યુ કરવાનો છે ને મેળ આવ્યો નહીં, એટલે મેં પછી છે ને અહીંયા ઘરે પૂગીને જ બ્લોગ અહીંયા રસ્તામાં તમને બતાવ્યું ને અમારો રસ્તો, ત્યાં રસ્તામાં પૂગીને બ્લોગ કન્ટિન્યુ કર્યો. તો કંઈ નહીં, મને છે ને માથું ચડવું એક મેઇન પ્રોબ્લેમ છે મારી. હું ક્યાંક જાઉં ને એટલે મને પહેલાં માથું ચડે, તો જમી લઉં અને પછી હવે આપણે મળીએ, નાના મોટા કામકાજ કરીએ ત્યાં મમ્મી હોતન આવી જાય. તો હું છે ને અહીંયા થોડીક વાર ઉપર આવી છું આટો મારવા માટે. અત્યારે છે ને 5:30 6 જેવો ટાઈમ થઈ ગયો છે, ધાબા ઉપર આવી છું અને મસ્ત છે ને ઠંડો ઠંડો પવન છે અને એટલો મસ્ત નજારો છે ને કે મારે શું વાત કરવી તમને. પણ પવન છે આજે બહુ જ છે, તો ખબર નહીં મારો અવાજ આવતો હશે ક્લિયર કે નહીં આવતો હોય, મને જરાય આઈડિયા નથી. જો કેટલો પવન છે અને આ જો વાતાવરણ કેમ હે, કાંઈ ઘટે, એક નંબર વાતાવરણ છે. બધી બાજુ ફરતી બાજુ એકદમ લીલું છમ અને કાંઈ ઘટતું નથી એવું જોરદાર વાતાવરણ છે. અને બસ થોડી ઘણી મેં છે ને રસોઈની તૈયારી પણ કરી નાખી છે. મમ્મી બપોરે આવ્યા પછી જમ્યું કર્યું ને થોડીક વાર નાના મોટા ઘરના બધા કામકાજ કર્યા અને પછી થોડીક વાર આરામ કરવા વર્ગી ગયા. અને મેં છે ને હમણાં કારેલા ભરેલા બનાવવા છે, તો બસ એને થોડાક સાફ સાફ કર્યા. હવે છે ને આગળ ધોઈને બાફવા મૂકવા છે ને મસ્ત છે ને ભરીને કારેલાનું શાક બનાવવાનો મારો વિચાર છે. તમને બધાને ભાવે કે નહીં કોમેન્ટ કરીને કહેજો. અને ગામડામાં મતલબ એ રસોઈની ને ખાવાની મજા કંઈક અલગ જ છે. હું કેવું તમારું તો કે મને તો આમ આવું એમાંય આવું વાતાવરણ હોય ને એકદમ ગ્રીન ગ્રીન, ત્યારે મજા આવી જાય. તો કંઈ નહીં, હાલો હવે છે ને આપણે નીચે જઈએ અને છે ને રસોઈની થોડી ઘણી તૈયારી કરી છે ને થોડી ઘણી કરવા માંડીએ. હાલો તો આપણો છે ને મસ્ત અહીંયા ભરેલા કારેલાનો મસાલો તૈયાર થઈ ગયો છે. કારેલા બફાઈ ગયા છે ને મમ્મીએ હે ને કંટોલા હોતા ને કે ભેગા નાખજે. અને આ મમ્મી આવી ગયા. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, બધા હે ને તમારું બહુ પૂછે છે કે તમારા સાસુ ક્યાં છે, તો અહીંયા રહ્યા, હું આવી ગઈ મારા સાસુ પાસે. અને અમાર ગુડી બેન અમાર ગુડીબેન માં ઠેઠ ચડીને બેઠા છે. તો કઈ નહીં, હાલો હવે છે ને કારેલા ભરીને આપણે પેલા શાકમાં વઘાર કરી નાખીએ, કેમ કે 7 વાગવાના છે ને હજી રોટલી કરવાની બાકી છે. તો આપણું છે ને કારેલા અને કંટોલાનું ભરેલું શાક તૈયાર થઈ ગયું છે, હજી ચડે છે થોડું ઘણું. અને આ મમ્મીએ મને ધરારથી પહેરાવી. મમ્મી કહે કે હાવી કે અડવી હું મને કે ડોક રાખી તીને. આ મને હે ને ઈ બે દી પેલા જ હજી આ કેશોદ થી આ કરાઈને આવ્યા ચાંદીની, તો મને એને ધરારથી પહેરાવી. મને કે નહીં તું પહેરી કે અડવી ડોક રાખમાં કે ડોકમાં કંઈક હોવું જોઈએ. મેં કેટલી ના પાડી ને તોય એના મને પહેરાવી. બોલો કેમ છે? બાકી પગમાં હોત અને હાકરા છે ને હું પહેર્યા વગરની એવી છે, જો હું પહેરતી જ નથી. તો મને કહીશ કાલ મારા ચાંદીના હાકરા પહેર લઈ જાય. એવું કઈ ન હોય મમ્મી, મારું બધું પડ્યું નથી, તમે તમારું પહેર લઈ જાઓ કાલ. ગુડ મોર્નિંગ બધાને. તો આજે છે ને સવાર બીજો દિવસ પડી ગયો છે. એમાં થયું એવું કે કાલે છે ને હજી તો હું જમવા બેઠી, મેં બધાની થાળી તૈયાર કરી ને ત્યાં લાઇટ વહી ગઈ. જો કે રસોઈ બનાવતા હતા ને ત્યાં જ લાઇટ આવ જાવ આવ જાવ કરતી હતી. અને આ વરસાદમાં છે ને અહીંયા શું કહેવાય કે ગામમાં અમારે છે ને એક મેઇન પ્રોબ્લેમ છે, લાઇટ બહુ વહી જાય, સમજાણું? અને પછી શું થયું કે જમવાની હું તો વાટ જોઈ હતી, તો અમારા ગુડીબેન છે ને એ કે મામી કે તમે જમવામાં વાટ જોવું કે આનું કાંઈ નક્કી ન હોય, આ તો સીધી સવારે આવે. પછી જમી લીધું મોબાઈલની ફ્લેશ લાઇટ કરીને, અને પછી તોય મેં હે ને જમીન થોડુંક કામ બામ બધું પતાવીને પાછી કેટલી ઘડી વાટ હોતન જોઈ કે જો લાઇટ આવી જાય ને તો હું છે ને શું કહેવાય કે બ્લોગનો એન્ડ કરી નાખું એમ. મેં કીધું બ્લોગનો એન્ડ બાકી નથી રાખવો, પણ લાઇટ હે ને આવી જ નહીં. અને હું કહેતી હતી કે અમારા જે ગુડીબેન છે ને, તમારે બધાને કોમેન્ટ આવે ને પહેલાં જ કહી દઉં કે મારી નણંદની દીકરી છે. તો કંઈ નહીં, હવે મારી સગી ભાણેજ છે. તો કંઈ નહીં, ચાલો હવે છે ને આપણે બધા હજી તો સૂતા છે, હું ઉઠી ગઈ છું અને એક બે જણા બીજા ઉઠી ગયા છે. તો હવે આપણે આ બ્લોગનો હે ને એન્ડ અત્યારે ફટાફટ કરી નાખીએ. બાકી આગળ બધા ઉઠશે ને ચા પાણી કરવાનું વર્ગી જાય ને તો મને મેળ જ નહીં આવે. તો આ બ્લોગનો એન્ડ કરી નાખીએ, આપણે નવા બ્લોગની શરૂઆત હોતન કરી નાખીએ. તો કંઈ નહીં, ચાલો છે ને તમને બધાને બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળશું આવતીકાલે, અને મસ્ત મસ્ત કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.